બોલો, બોલો, પણ આ પીએસઆઈ છે, બોલો.
હા, પીએસઆઈ કોઈ
ઘરમાં કોણ આવ્યું?
રાતના શું કરવા આવ્યો તે?
ક્યારે? ઉભા રહ્યો તો, બોલા સાહેબ. હાલ, સાંભળો. સાંભળી લેજો. બોલો.
તમારે શું કામ છે? હા, અહીંયા.
કોણ? હા, છે. હાલો.
રાતના છે.
રાતના આવે તો વર્દીમાં આવો ને.
મને તો ફોન હું ચેક કરવા, મારું કામ.
તમે આવો તો વર્દીમાં તો આવો ને, તમે એમ જ રંગ રાતના આવો. હા, તમે ઘરમાં ભરાવા હારું.
રાતના શું કરવા આવે તે જ કહી દો.
એ લોકો
અહીંયા તમે રોજના જતા છે.
તમે બૈરા પાસે આવે, રાતના આવે, એ માણસ બૈરા પાસે જ આવે.
કેમ નોકરી કરવા ન આવે?
હા.
તો તમારી વર્દી ક્યાં છે? તો યુનિફોર્મમાં આવો ને, રાતના આવે તો યુનિફોર્મમાં આવો એમ.
નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાના સોનગઢની. સોનગઢમાં કપડબંધ ગામ છે, ત્યાં વન વિભાગના કર્મચારીઓ રાત્રિના સમયે બે મહિલા એકલી સૂતી હતી, તે ઘરમાં ઘૂસી જઈ હોબાળો મચાવ્યો. સમગ્ર ઘટના શું હતી? જ્યારે મહિલાઓ સૂતી હતી ત્યારે આ બે વન વિભાગના કર્મચારીઓ ઘરમાં ઘૂસી જાય ત્યારે મહિલાઓએ બૂમ બરાડા કરતા સમગ્ર ગ્રામજનો આવી પહોંચ્યા. ગ્રામજનોની આવતાની સાથે જ એમણે ઓળખાણ આપી કે અમે વન વિભાગના સ્ટાફમાંથી છીએ અને અમે ચેકિંગ કરવા માટે આવ્યા છે, લાકડાની ચેકિંગ કરવા માટે આવ્યા છે, અમને બાતમી મળી છે, અમારી પાસે પરમિશન છે, અમારે અધિકાર છે, એવા જવાબો આપવા મળ્યા. પણ આ બે વનકર્મીઓ દ્વારા આવું વારે ઘડીએ 8થી 10 ઘરોમાં 4થી 5 વખત કરી ચૂક્યા છે, જેને લઈ ગ્રામજનોએ કાલે ખૂબ જ હલ્લા મચાવ્યો અને ગ્રામજનોએ વન વિભાગના કર્મચારીઓની ચાવી લઈ લીધી, કારણ કે બે મહિલાઓ એકલી સૂતી હતી, તે ઘરમાં કેમ ઘૂસ્યા, પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં હતું. વન વિભાગના કર્મચારીઓની ચાવી લઈ લેવામાં આવી. ચાવી લઈને એમને પૂછતાછ કરવામાં આવી. એમને પૂછવામાં આવ્યું કે તમારા ઉચ્ચ અધિકારીને બોલાવો, ત્યારબાદ જ અમે તમને અહીંથી જવા દઈએ. પણ સમગ્ર મામલો રાત્રે શાંત પડતા સવારે એમણે કહ્યું કે અમારે ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરવી છે, આવું વારે ઘડીએ કેમ હેરાન કરવામાં આવે છે? પણ મામલો સવારે ઉલટો થઈ ગયો અને ઉલટા ચોર કોટવાલ કો ડાંટે તેવી ઘટના થઈ. વન વિભાગના અધિકારીઓ સોનગઢ પોલીસ મથકે જઈ ફરિયાદ લખી આવે છે કે જે મહિલાઓના ઘરમાં ઘૂસ્યા તે મહિલાઓના પરિવાર અને ત્યાંના ગ્રામજનોએ એમની ગાડીની ચાવી લઈ લીધી છે, એમની સાથે લૂંટ કરી છે, એમની સાથે મારામારી કરી છે. તો શું મહિલાઓએ પોતાની ઇજ્જત બચાવવી, પોતાના ઘરમાં કોઈ ઘૂસી જાય તો પોતાનું ઘર બચાવવું એ પણ લૂંટમાં આવશે? આ વન વિભાગના અધિકારીઓની કેટલી નફ્ફટાઈ કહેવાય એ પણ એક વિચારવા જેવું છે. જ્યારે સમગ્ર મામલો લોકચર્ચાના મુખે ચડ્યો ત્યારબાદ વન વિભાગના અધિકારીઓ કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે. જો વન વિભાગના અધિકારીઓ હતા, બે સ્ટાફ કર્મી હતા, તો એમણે પીધેલી હાલતમાં કોઈના ઘરમાં કેમ ઘૂસ્યા? અને જો એ પીધેલી હાલતમાં ન હતા તો પછી ડ્યુટી પર હતા તો રાત્રિના સમયે કોઈના પરમિશન વગર, કોઈકના ઘરમાં કોઈ ઉચ્ચ અધિકારીને લીધા વગર કેમ કોઈકના ઘરમાં ઘૂસ્યા? અને આ એક વારની ઘટના નથી, 3થી 4 વખતની ઘટના થઈ ગઈ છે, જેને લઈ સમગ્ર મામલો ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે.
છે જે ઘટના જે ગામમાં બની છે, જે જગ્યા પર બની છે, ત્યાં આપણી સાથે જે મહિલા જોડે આ વસ્તુ બની છે ત્યાં આપણે આવ્યા છે. આપણે એમની સાથે સીધી વાત કરીશું. જી, આપનું નામ?
ચંદ્રિકાબેન સુકરિયાભાઈ કોકણી.
શું ઘટના બની ને કયા સમયે કેટલા વાગે એ લોકો ત્યાં આવ્યા?
એ લોકો 9ના ગાળામાં આવ્યા ને પછી એ લોકો અંદર ઘૂસી આવ્યા. અંદર ઘૂસી આવ્યા, અમે બે જ જણી છોકરીઓ સાથે હતા. પછી એ લોકોને અમે ઓળખતા નહીં હતા, પણ એ લોકોને પછી અમે બોમ્બ મારી દીધી. બીક લાગી એટલે અમે બોમ્બ મારી દીધી. ગામના લોકો એક પડોશમાંના બધા દોડી આવ્યા. દોડી આવ્યા પછી શું થયું એમ કે, તો પછી અમે કે એ લોકો ઘૂસી આવ્યા, એ લોકોને અમે જાણતા નથી, ઓળખતા નથી, એવી રીતના એ લોકોને કીધું. એટલે પછી એ લોકો ફરી વળ્યા અને ચાવી લઈ લીધી. એ લોકો ભાગવાની કોશિશ કરતા હતા, પણ ચાવી લઈ લીધી. એટલે પછી એ લોકો કહે કે અમે સ્ટાફના છે માણસો. અને પછી કહેવા લાગ્યા કે અમે સાહેબને ફોન કરીએ, તો સાહેબને આવવા દો એમ કે. તો મેં કીધું સાહેબને બી બોલાવો અને તમને કોણે અહીંયા મોકલાવી, કોણે અરજી આપી કે હું આપી તે અમને ખબર નથી. જ્યારે તમે કહો ત્યારે જ અમને ખબર પડશે કે હું છે તે. પછી એ લોકોએ પાસેથી અમે નંબર બી લીધો. પેલા કોણ હોય કોણ હજુ બી નથી જાય, પણ એ લોકો સાબુતી કરે ત્યારે જ છોકરો કે ગમે તે હોય તેનો નંબરથી એ પકડાય.
કેટલા વ્યક્તિ હતા લોકો?
એ લોકો બે જ વ્યક્તિ હતા.
આની પહેલા પણ ગામમાં એવી રીતે કોઈ કે લાકડા ચોરી કે એવો કોઈ બનાવ આની પહેલા ભૂતકાળમાં આપણા ગામમાં બનેલી છે કોઈ ઘટના આવી ખરી?
એવું તો નથી.
કોઈ પણ આવી ઘટના ન બની છતાં વન વિભાગના લોકો ખરેખર વન વિભાગના હતા કે શું હતા હજી સુધી સાબિત નથી થયું. ઉચ્ચ અધિકારી મૌન સેવી ચૂક્યા છે અને ગ્રામજનોએ અરજી પણ કરી છે, પણ ઘટનાનો બનાવ એ રીતનો છે કે કોઈ પણ આગોતરી નોટિસ વગર, કોઈ પણ જાણ વગર નિર્દોષ વ્યક્તિઓને ક્યાંક ને ક્યાંક વન વિભાગ દ્વારા હેરાન કરવામાં આવ્યા છે. જંગલને અડીને જંગલનું રક્ષણ કરનારા આદિવાસી વિસ્તારના આદિવાસી લોકો જે જળ, જંગલ અને જમીનની રક્ષા કરે છે, પ્રકૃતિને પૂજે છે, એમને આડકતરી રીતે અને એમાં ખાસ વિશેષ મહિલાઓને હેરાન કરવામાં આવે છે, એ કેટલું યોગ્ય એ પંથકમાં હવે ચર્ચાઈ રહ્યું છે. હું કેમેરામેનને વિનંતી કરીશ, પાછળ ગ્રામજનો મોટી સંખ્યામાં જ્યારે અહીંયા આવ્યા છે, એમાં એક યુવાન પણ અહીંયા જોડાયા છે, આપણે એમની જોડે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ અજયભાઈ સુકરિયાભાઈ કોકણી.
શું ઘટના, બહેને તો એમની વિગત જણાવી, પણ આપના ધ્યાને શું આવ્યું ને શું ઘટના હતી?
મેં તો ડેરી પર કામ કરું છું. આ મારી મમ્મી છે ને આ પપ્પા છે. તો મેં ત્યાં ડેરી પર અમે 9:30થી 10 ગાળાના અમારું બંધ થાય તો ત્યાંથી બૂમ પાડ્યા હતા એમ કે આ મોટા પપ્પા આ બાજુ જ છે, આ લોકોએ ને સંદીપ છે, આ લોકોએ અહીંયા ઘેરી લીધો. તો શું થયું, બધા બૂમ પાડતા હતા. આવીને પહોંચતા સુધી આ લોકો એમ કે ખાતાના અમે માણસો છીએ ને આવી રીતના ને વિધાઉટ ડ્રેસમાં હતા. એ અમને બી નહીં ખબર, અમે તો એ લોકોએ પહેલી વાર જોયું. તો એમ કે અમે ખાતાના માણસો છીએ ને પછી એ લોકો ફોરેસ્ટને એમ કે પીએસઆઈને ફોન કરે, ફોન કર્યો કે નહીં કર્યો, પણ એ લોકો એમ કે આવી અમને ધમકી જવાબ આપતા હતા એ લોકો. એટલે અમે અભણ છે ને એ રીતના છોડી દે એ રીતના, પણ એ લોકોને પકડી રાખ્યો. પછી બધા ગામવાળા આવી ગયા, 35-40 જણા ભેગા થયા અને પછી એ લોકોને ઘેરી લીધા. ત્યારે એ લોકો શું કહેવા લાગે, પછી 5એક મિનિટ થઈને ફોરેસ્ટર આવ્યો, એમ કે મેં તો વ્યારા હતા ને એ કેવી રીતના 5 મિનિટમાં આવી ગયો. એ લોકો એ બી નાટક કરતા હતા એમ. પછી આવ્યો અને કહેતો હતો કંઈ નહીં, અમારાથી ભૂલ થઈ ગઈ એમ કે કંઈ નહીં, માફ કરી દીધો. પછી કે એમ કે કંઈ નહીં, સવારે તમે પણ બધી પંચને ભેગા કરો, સરપંચને બોલાવો, ડિપોટી અમારી મેન છે અહીંયા, આશા એ છે આશા, એ લોકોને ભેગા કરજો. ને પછી અમે બધા ગામવાળાને કીધું. ત્યારે સવારે 12 વાગ્યાની મિટિંગ હતી, અમે ફોન બી કર્યો. તો મેં ફોન કર્યો, મેં જાતે વાત કરેલી, તો કહેતો હતો કે હાનો મેટર શું થયો છે આવી રીતના એ કરીને ફોન કટ કરી દીધેલો એણે. પછી મેં કહ્યું કંઈ નહીં. પછી તો અમે સરપંચ છે અમારા અહીંયા, આ લોકોને ફોન કરે, એ લોકો એ વાત કરે. પછી એ લોકોએ ફોન કરે તો પછી કહે કે અમે તો અહીંયા નથી એમ કે કશે અમને મોકલી દીધા છે એ રીતના કીધું. રાહ જોઈએ 3-4 વાગી ગયા, બધા જ અહીંયા હતા, પણ એ લોકો કઈ આવ્યા નહીં. પછી સાંજે ખબર પડી કે એ લોકો સોનગઢ ગયા, સોનગઢ જઈને અરજી આપી દીધી છે. ત્યારે અમને ખબર પડી એ લોકો જઈને કેસ કરી આવેલા છે. અમને તો જરા
તમારી ઉપર કેસ કર્યો છે?
હા, ના, અમારા મોટા પપ્પા ને 5 જણા પર કરેલ છે. એમાં છે જુબિન રાયસિંગ, રાયસિંગ બાબલિયા, સંદીપ વિનોદ ને કાંતિલાલ રંગજી ને કમલેશ મોટા, 5 જણા નામ છે.
અને શું આક્ષેપ તમારી પર લગાવ્યો છે?
એ લોકોએ કે એવી રીતના કે અમે ઓન ડ્યુટીમાં હતા ને અમને એ લોકોએ રોક્યા ને છેડછાણી કરી એવી રીતના, પણ એ લોકો ડાયરેક્ટ ઘરમાં ઘૂસી આવેલા. એ લોકો કઈ.
અચ્છા, આપ જે જણાવી રહ્યા છો, બેને પણ એ જ વાત કરી કે અચાનક અંદર ઘરમાં ઘૂસી આવ્યા. શું આની પહેલા પણ આ રીતે કોઈ ઘરોમાં ઘૂસ્યા છે?
હા, ઘૂસેલા છે. આ 4 થી 5 જે છે, આ અહીંયા આ ભાઈ છે, પેલી બેન છે.
પેલી બેન છે, પેલી બેન છે ને આ ભાઈ છે.
અને એના આગળ બી અમારે અહીંયા એકવાર આવી ગયેલા, ત્યારે અહીંયા ટાંકી છે ને, આ અહીંયા
એમાં બી બોલા ને
અહીંયા બી હંતાઈ રહેલા.
હંતાયેલા, અહીંયા હંતાઈ રહેલા. પછી એ લોકોને કઈ મળ્યું ખબર નહીં કોણ ફોન કરે, એનો બી અમને ખુલાસો જોઈતો છે. પછી આ બાજુ ફરીને જતા રહ્યા અને એના બીજા દિવસે પાછા આવ્યા, એટલે લોકોને ખબર કઈ લાગી તો આ લોકો ડાયરેક્ટ ઘરમાં ઘૂસી ગયા.
તો આપણી સાથે કપડબંધ ગામના ડેપ્યુટી સરપંચ જોડાયા છે, એ પોતે મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
આશાબેન સૌમ્યલભાઈ ગામિત.
આશાબેન, આપને આખી ઘટનાની જાણ થઈ પછી સવારે શું ઘટના બની? આજે સવારે શું તમે આગેવાન તરીકે શું એક્શન લીધા?
અમે સવારે બધા ભેગા થયા, પછી એ લોકોએ જાણ કરી કે અમે ફોરેસ્ટના માણસો છે અને અમે આ બાજુ આવેલા, આવી રીતના એ લોકો વાત કરતા હતા. પણ બસ અમે અમારા જે ફોરેસ્ટ ખાતાના છે એમાંથી એ લોકો નથી હતા એમ, એ અજાણ્યા હતા એમ. એટલે પછી અંધારામાં ગમે ત્યારે ઘૂસી જતા છે બહેનો રે ત્યાં રાતના, તો અમારી સુરક્ષા માટે તો અમે પછી ન્યાય માગવાના જ છે કે નહીં? એ લોકોને અમે કીધું સવારે તમે આવો, બીજી વાર એવી ઘટના ન બને એવી તમે અમે પંચાયત પંચો ભેગા થઈને અમે એકવાર તમને જાણ કરતા છે, પછી બીજી વાર આવી ઘટના બનવી નહીં જોઈએ. તો એ લોકો એમ કહેતા હતા કે અમે સવારે આવું, પછી જે થયું તે અમે અમારી રજૂઆત કરતા, પણ એ લોકો આવ્યા નહીં. પછી સામેથી એ લોકો જઈને અરજી આપી આવ્યા કે અમે ફોરેસ્ટમાં નોકરી કરતા છે ને અમને હેરાન કરતા છે ગ્રામજનો. પણ એ લોકો અમારા ત્યાંના બીટના હતા નહીં એ માણસ.
એ કયા બીટના હતા?
એ લોકો ઉમરદા ને ટેમકા એમ કહેતા હતા લોકો.
બરાબર છે. ટૂંકમાં એમની જે હદ છે ત્યાંના એ નહોતા અને આ રીતે બીજી બીટમાં આ તમારું ગામ એમની હદમાં લાગતું નથી, પણ તેમ છતાં આ લોકો આ રીતે આવે છે એ પણ શંકા ઉપજાવે એવું છે, કારણ કે કોઈ મહિલાઓને ન સાથે રાખીને ફક્ત રાત્રિ દરમિયાન આ રીતે ગાડી લઈને ગમે તે ઘરોમાં ઘૂસી જવું એ પણ ખૂબ જ ખોટું અને અયોગ્ય ગણાય એવું ગ્રામજનોનું.
નથી લાગતું.
રિપોર્ટર દ્વારા વારંવાર અધિકારીઓને ફોન કરવામાં આવ્યા, પણ કોઈ અધિકારીઓ ફોન ઉઠાવતા નથી, સ્વિચ ઓફ ફોન કરીને બેઠા છે. અને આજે પંચાયતમાં ગ્રામ સભા રાખવામાં આવી હતી, ગ્રામ પંચાયત ભરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે ઉચ્ચ અધિકારીઓએ આવી અને આ મામલાની સુલેહ કરવાની છે, પણ કોઈ પણ અધિકારીઓ ફરક્યા નહીં. હવે અધિકારીઓ ફોન નથી ઉચકતા, ગ્રામ સભા રાખવામાં આવી છે એમાં અધિકારીઓ ફરક્યા નહીં, તો પછી આમાં અધિકારીઓ આ બે વન વિભાગના કર્મચારીઓને બચાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.